મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રાશન કાર્ડ ધારકો માટે જાન્યુઆરી મહિનાથી નવા નિયમો ફેરફાર કરવામાં આવ્યા છે. તો સરકારની સૌથી મોટી જાહેરાત છે, તો સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ દેશના કરોડો લોકોને મફત રાશન અને સસ્તા રાશનની સુવિધા પૂરી પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે સરકાર રેશનકાર્ડ ફરજિયાત છે, પરંતુ 1 જાન્યુઆરી 2025થી રેશનકાર્ડ ધારકો માટે કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર લાગુ થવા જઈ રહ્યા છે. તો આ ફેરફાર સીધી અસર લોકો પર પડશે અને હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી એમના માટે સૌથી મોટી મુશ્કેલી થઈ શકે છે. તો ઈ કેવાયસી કેમ મહત્વનું છે? તો સરકાર રેશનકાર્ડ ધારકોને ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. આનાથી નકલી રેશનકાર્ડ અને છેતરપિંડી રોકવા મદદ મળશે અને ઈ કેવાયસી વિના સરકાર માટે એ સુનિશ્ચિત મુશ્કેલી બની જાય છે કે યોગ્ય પાત્ર લોકો સુધી રાશન પહોંચી રહ્યું છે. તો 31 ડિસેમ્બર 2024 જે છેલ્લી તારીખ છે ઈ કેવાયસી માટેની. તો મિત્રો, સરકારે અગાઉ ઈ કેવાયસી માટે સમય મર્યાદા પણ લંબાવી હતી. હવે 31 ડિસેમ્બર 2024 સુધીનો સમય આપવામાં આવે છે. જો રાશન કાર્ડ ધારક આ તારીખ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો તેમના રેશનકાર્ડ 1 જાન્યુઆરી 2025થી રદ કરવામાં આવશે. તો મિત્રો, તમારા રેશન કાર્ડની અંદર પાંચ સભ્યોના નામ છે. જો ચાર સભ્યોના ઈ કેવાયસી થયા છે અને એક સભ્યનું બાકી છે, તો એ સભ્યનું નામ છે એ રેશન કાર્ડમાંથી રદ કરવામાં આવશે. તો સરકારે જે નક્કી કર્યું છે ઈ કેવાયસી માટેની પ્રક્રિયા એ તમારે સમયસર પૂર્ણ કરવાની હતી, તો હવે એ સમય ચાલો ગયો છે અને જાન્યુઆરી મહિનાની અંદર તમે હવે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરી શકો. તો મિત્રો, વધુમાં છે કે ઈ કેવાયસી ઓનલાઈન કેવી રીતે કરવામાં આવે છે? તો મિત્રો, તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરાવી શકો છો અને રાજ્ય ખાદ્ય વિભાગની વેબસાઇટ ઉપર રેશનકાર્ડ પર જવું પડશે, ત્યારે ઈ કેવાયસીની લિંક મળશે. એના પર લોગિન કરીને રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરી અને પછી મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, એ દાખલ કરી અને તમે ઈ કેવાયસી કરી શકો છો, અથવા તમે ફિંગરપ્રિન્ટ ઓટીપીની ચકાસણીના માધ્યમથી પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. તો મિત્રો, આની અંદર ઓફલાઈન તમે કઈ રીતે ઈ કેવાયસી કરાવી શકો છો? જો ઈ કેવાયસી ઓફલાઈન કરાવવા ઈચ્છો છો તો તમે તમારા નજીકના રાશન કાર્ડની શોપ ઉપર અથવા સીએસસી સેન્ટરની અંદર જઈ જે તમારું ઈ કેવાયસી છે એ પૂર્ણ કરી શકો છો. તો આ હતી સંપૂર્ણ 2025 માટે સૌથી મોટી માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.